નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ એકથી પાંચ વિદ્યાસહાયક ભરતીની જિલ્લા પસંદગી ચાલી રહી છે. તો વીસ જૂન બે હજાર પચીસના સાડા બાર વાગ્યાની સ્થિતિ આપણે આંકડાની અપડેટ આપીએ છીએ. એટલે કે આજે કુલ બસો બોલાવે છે, પરંતુ નવ વાગે સો જણ અને ત્યારબાદ જે એક વાગ્યાનો ટાઈમ છે ત્યારે સો, તો આ રીતે કુલ સો જણ બોલાવ્યા છે. તો આજ સુધી કુલ ઓગણીસો ઉમેદવાર જે સામાન્ય પ્રવાહના છે એમણે બોલાવી લીધેલા છે. તો શું મેરિટની સ્થિતિ છે ઓગણીસો પ્રમાણે, તો આપણે વાત કરી લઈએ. તો કુલ ઓગણીસો ઉમેદવારમાંથી ઓપનમાં છસો ને ત્રેસઠ આઠસો ને ત્રેસઠ જણાએ પસંદગી કરી છે. તો કે ઓપનમાં આઠસો ત્રેસઠ જણ, એસસી કેટેગરીમાં છાસઠ જણાએ લીધું છે પોતાની કેટેગરીમાં, એસટીમાં આઠ જણાએ પોતાની કેટેગરીમાં લીધું છે, ઓબીસીમાં ત્રણસો ને સડસઠ જણાએ પોતાની કેટેગરીમાં લીધું છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં એકસો ને તેતાળીસ જણાએ પોતાની કેટેગરીમાં લીધું છે. તો આ રીતે કુલ ઓગણીસોમાંથી સામાન્ય પ્રવાહમાં એક હજાર ચારસો ને સુડતાળીસ જણાએ જિલ્લા પસંદગી કરી લીધી છે. તો કુલ સામાન્ય પ્રવાહમાં ઓગણીસોમાંથી એક હજાર ચારસો ને સુડતાળીસ હાજર છે અને ચારસો ને ત્રેપન જણ ગેરહાજર છે. તો કે ગેરહાજર કેટલા છે? તો કે ચારસો ને ત્રેપન જણ ગેરહાજર છે. હવે વિજ્ઞાન પ્રવાહ સાથે આપણે વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહના પાંચસો, દિવ્યાંગને બંને મળીને તો કુલ ચોવીસો થાય છે. તો ચોવીસોમાંથી અઢારસો ને તેર જણાએ પસંદગી કરી લીધી છે અને પાંચસો ને સત્યાસી આ વખતે ગેરહાજર રહ્યા છે. તો આ સ્થિતિ છે. હવે પાછલા ત્રણ દિવસની શું સ્થિતિ છે અને આ છેલ્લો કલાક જે વીસમી જૂનનો છે, એટલે કે નવ વાગ્યાનો સો જણનો તબક્કો, તો એની શું સ્થિતિ છે એની વાત કરીએ. તો આજે કુલ સો જણ બોલાવ્યા હતા, એટલે કે નવથી એકના ટાઈમમાં. તો સોમાંથી બાવન જણાએ ઓપનમાં લીધું છે, આઠ જણાએ એસસી કેટેગરીમાં લીધું છે, એસટીમાં એકે જણે લીધું નથી, ઓબીસીમાં અઠ્યાવીસ જણાએ લીધું છે, સોમાંથી અઠ્યાવીસ, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ચાર જણાએ લીધું છે. તો આ રીતે સોમાંથી બાણું જણાએ જિલ્લા પસંદગી આજ કરી છે અને આઠ જણ ગેરહાજર રહ્યા છે. તો આ જે સ્થિતિ છે એ નવ વાગે જેમણે બોલાવ્યા હતા એમની છે, વીસમી જૂનની. સાથે આ ડેટા તમે અગાઉના ત્રણ દિવસના, એટલે કે સત્તરમી, અઢારમી અને ઓગણીસમી જૂનના છે, તો એ ડેટા તમે ચેક કરવા માંગતા હોય તો કરી શકો છો. ઓપનમાં બસો એકાણું જણ, એસસીમાં છત્રીસ, એસટીમાં એક જણે લીધું છે, ઓબીસીમાં એકસો બોતેર જણ, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં એકસઠ જણ. તો કુલ ટોટલ છસોમાંથી પાંચસો ને ત્રેપન જણાએ ત્રણ દિવસમાં જિલ્લા પસંદગી કરી છે અને સુડતાળીસ જણ ગેરહાજર રહ્યા છે. તો આ ત્રણ દિવસની સ્થિતિ છે. હવે અત્યારે હાલની સ્થિતિ કેટલી જગ્યા બાકી રહી છે એની આપણે ચર્ચા કરી લઈએ. તો હાલની જે સ્થિતિ છે એમાં ઓપન કેટેગરીમાં સત્તરસો ને બાસઠ જગ્યાઓ બાકી રહી છે.
એસસી કેટેગરીમાં એકસો ને છ્યાસી જગ્યા બાકી રહી છે. જે એસટી કેટેગરીના ઉમેદવાર છે એમની છસો ને ત્રેવીસ છે. ઓબીસીમાં ત્રણસો ને ઓગણીસ જગ્યા હજુ પણ બાકી છે. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં બસાનું બસો ને સત્તાણું બાકી છે. ટોટલ ત્રણ હજાર એકસો ને સત્યાસી જગ્યા બાકી છે. હવે આજ સાંજ સુધી હજુ આ જે જગ્યા છે એ ત્રણ હજાર સત્યાસીની આસપાસ રહેશે, કાં તો ત્રણ હજાર એકસો ને સત્યાસીની આસપાસ, કારણ કે હજુ સોમાંથી નેવું જેવા હાજર રહેશે, કદાચ કદાચ બાણું ત્રાણું રહેશે. તો આ રીતે આ જગ્યા અત્યારે સાડા બારની અપડેટ સુધી આટલી જગ્યાઓ રહી છે ખાલી. હવે આપણે જિલ્લાવાર ચર્ચા કરી લઈએ કે કયા જિલ્લામાં કેટલી જગ્યા બાકી રહી છે. તો તમે જોઈ શકો છો, નવસારીમાં એકેય બાકી નથી. ગાંધીનગર સિટીમાં કોઈ જગ્યા ખાલી નથી. તો જે સિટી એરિયા છે ત્યાં જગ્યાઓ મોસ્ટ ઓફ ભરાઈ ગઈ છે. એક વડોદરામાં ખાલી છે એકસો છેતાળીસ. હવે આપણે જિલ્લાવાર વાત કરીએ, એટલે કે ગ્રામ્ય એરિયા જ્યાં છે ત્યાં વાત કરીએ, તો અમદાવાદમાં સાઠ જગ્યા એસટી કેટેગરીની બાકી છે. વડોદરામાં સિત્તેર એસટી કેટેગરીની બાકી છે. રાજકોટમાં ઓગણસિત્તેર ઓપનની, દસ જગ્યાઓ એસસી કેટેગરીની છે, એસટી કેટેગરીની છ જગ્યા છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની બાર છે, ટોટલ સત્તાણું બાકી છે. દિવ્યાંગો માટે બે અને એક, ત્રણ જગ્યા ખાલી છે. ત્યારબાદ સુરતની વાત કરીએ તો એક જગ્યાએ એસસી કેટેગરીની ખાલી રહી છે. પછી ખેડાની વાત કરીએ તો ખેડા જિલ્લામાં ઈડબ્લ્યુએસ કેટેગરીની એક જગ્યા રહી છે. આણંદની વાત કરીએ તો એસટી કેટેગરીની એકત્રીસ જગ્યાઓ ખાલી રહી છે. ત્યારબાદ પંચમહાલની વાત કરીએ તો ત્રીસ જગ્યાઓ ખાલી છે. તો જે પંચમહાલ છે તો જે પંચમહાલ છે તો એની વાત કરીએ તો ઓપનમાં ચોત્રીસ છે, એસસી કેટેગરીમાં ત્રણ ખાલી રહી છે, એસટીમાં સત્તાવન ખાલી છે. ત્યારબાદ ઓબીસીમાં ત્રેવીસ અને જે ઈડબ્લ્યુએસ કેટેગરી છે ત્યાં ઓગણત્રીસ, તો કુલ એકસો ને છેતાળીસ જગ્યા બાકી છે. હવે આપણે સાબરકાંઠાની વાત કરીએ તો એકેય જગ્યા બાકી નથી. જૂનાગઢની વાત કરીએ તો ઓપનમાં અગિયાર જગ્યા બાકી છે, એસસી કેટેગરીમાં એક જગ્યા બાકી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં છ અને ટોટલ અઢાર બાકી છે. પોરબંદરમાં ઓપન કેટેગરીમાં પંચાવન બાકી છે, એસસી કેટેગરીમાં સોળ બાકી છે, એસટીમાં નથી, ઓબીસીમાં પણ નથી, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આઠ જગ્યા છે, ટોટલ ઓગણ્યાસી બાકી છે. પોરબંદરની વાત કરીએ તો ઓગણ્યાસી બાકી રહી છે. સાથે મહેસાણા છે તો ત્યાં ખાલી નથી. પાટણની વાત કરીએ તો ઓપનમાં ચોવીસ જગ્યાઓ છે, એસટી કેટેગરીમાં પાંચ છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ચાર છે, તો આ રીતે કુલ તેત્રીસ બાકી છે. ભાવનગરમાં ઓપનમાં ત્રેપન બાકી છે, એસસી કેટેગરીમાં તેત્રીસ બાકી છે, એસટીમાં અગિયાર બાકી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ચૌદ બાકી છે, ટોટલ એકસો ને અગિયાર બાકી છે. જામનગરમાં એકસો અડતાળીસ ઓપનની છે, એકત્રીસ એસસીની છે, છ જગ્યા એસટી કેટેગરીની છે, અઢાર ઈડબ્લ્યુએસ કેટેગરીની છે અને કુલ બસો ને ત્રણ જગ્યા બાકી છે.
ત્યારબાદ અમરેલીમાં એકસો એકાણું ઓપનની છે, પચીસ જગ્યાઓ એસસી કેટેગરીની છે, ત્રણ એસટીની છે, પચીસ ઈડબ્લ્યુ કેટેગરીની છે, ઈડબ્લ્યુએસ કેટેગરી, તો કુલ બસો ચુમ્માળીસ બાકી છે. હવે કચ્છમાં કોઈ જગ્યા ખાલી નથી, એટલે કે નવી ભરતીમાં આપી છે. ભરૂચમાં એકસો ને પંચાવન એસટી કેટેગરીની છે, નવ જગ્યાઓ ઓબીસીની બાકી રહેશે, ઈડબ્લ્યુએસ કેટેગરીની પાંચ, તો આ રીતે એકસો ને ઓગણસિત્તેર બાકી છે. દિવ્યાંગોની ત્રણ બે છે. નર્મદામાં બોતેર જગ્યાઓ ઓપનની ખાલી છે, ઓબીસીની સડસઠ જગ્યા છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની સત્તર છે, કુલ એકસો છપ્પન બાકી છે. વલસાડમાં નથી કોઈ જગ્યા ખાલી, નવસારી પણ ખાલી નથી. બનાસકાંઠાની આપણે વાત કરીએ તો ચારસો ને સત્તાણું જગ્યાઓ ઓપનમાં છે, ઓગણત્રીસ એસસી કેટેગરીની છે, એસસીની પણ એસટી કેટેગરી, ઈડબ્લ્યુએસ કેટેગરીની છેતાળીસ બાકી છે. તો આ રીતે બનાસકાંઠામાં પાંચસો ને બોતેર બાકી છે. સુરેન્દ્રનગરમાં સાઠ ઓપનની બાકી છે, ત્રણ એસસી કેટેગરીની, એસટીની એક બાકી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની તેર બાકી છે. તો આ રીતે કુલ સુરેન્દ્રનગરમાં સિત્યોતેર હજુ પણ બાકી છે. સુરેન્દ્રનગરમાં ઓબીસીની બધી ભરાઈ ગઈ છે. ગાંધીનગરમાં કોઈ જગ્યા ખાલી નથી. ડાંગમાં એસસી કેટેગરીની એક ખાલી છે, ઓબીસીની અઠ્યાવીસ છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની પાંચ છે, તો કુલ ચોત્રીસ બાકી છે. તાપીમાં કોઈ જગ્યા ખાલી નથી, ઓબીસીની સત્યાવીસ છે, ઈડબ્લ્યુએસમાં બે છે, ટોટલ ઓગણત્રીસ છે અને ઓપન એસસી એસટીમાં કોઈ જગ્યા ખાલી નથી. અરવલ્લીની વાત કરીએ તો કોઈ જગ્યા ખાલી નથી. ગીર સોમનાથમાં ઓપનની તેતાળીસ છે, એસસી કેટેગરીની કોઈ નથી, એસટીની ત્રણ બાકી છે, ઈડબ્લ્યુએસ કેટેગરી નવ છે, તો આ રીતે કુલ પંચાવન જગ્યા બાકી છે. દ્વારકામાં ઓપનની બસો ને બાસઠ, એસસી કેટેગરીની સત્યાવીસ, એસટીની સાત, ઈડબ્લ્યુએસ કેટેગરીની ઓગણત્રીસ બાકી છે. તો આ રીતે કુલ ત્રણસો ને પચીસ જગ્યા બાકી છે. મોરબીમાં એસસી કેટેગરીની તેત્રીસ બાકી છે, એસટીની ત્રણ છે, ઓબીસીની બાર જગ્યા છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની ત્રણ બાકી રહી છે. તો ટોટલ હજુ પણ મોરબીમાં એકાવન બાકી છે. બોટાદની વાત કરીએ તો ઓપનમાં સત્યાસી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં બાર છે, કુલ નવ્વાણું જગ્યા બાકી છે. લાસ્ટમાં છોટાઉદેપુરમાં ઓપનમાં એકસો છપ્પન છે, એસસી કેટેગરીમાં કોઈ જગ્યા ખાલી નથી, ઓબીસીમાં એકસો ને ત્રેપન બાકી છે, ઈડબ્લ્યુએસ કેટેગરીની અડત્રીસ બાકી છે. તો આ રીતે ત્રણસો સુડતાળીસ બાકી છે. તો છોટાઉદેપુરમાં ઓબીસીની હાઈએસ્ટ હાઈએસ્ટ જગ્યાઓ ખાલી છે, એટલે કે પચાસ ટકા જગ્યાઓ ખાલી છે. તો આ રીતે કુલ એક હજાર સાતસો ને બાસઠ ઓપનની બાકી છે, એસસી કેટેગરીની એકસો ચોર્યાસી, એસટીની ચારસો ને સિત્યોતેર, ઓબીસીની ત્રણસો ઓગણીસ, ઈડબ્લ્યુએસ કેટેગરીની બસો છન્નું, ટોટલ ત્રણ હજાર અડત્રીસ જગ્યાઓ જિલ્લાઓમાં બાકી રહી છે. દિવ્યાંગોની ત્રેપન અને સુડતાળીસ એમ બાકી છે. અમદાવાદ સિટીમાં કોઈ જગ્યા ખાલી નથી. વડોદરામાં એક જગ્યા એસટી કેટેગરીની છે, રાજકોટમાં એક એસટીની છે, સુરતમાં એકસો ઓગણચાળીસ એસટી કેટેગરીની રહી છે. ભાવનગર નથી, જામનગર સિટી એરિયામાં નથી, ઉપલેટા સિટી એરિયામાં નથી, જેતપુરમાં બે જગ્યાઓ બાકી છે એસસી કેટેગરીની, નડિયાદ સિટીમાં નથી, આણંદ સિટીમાં એક જગ્યા એસટી કેટેગરીની બાકી છે, ઊંઝામાં નથી, સિદ્ધપુરમાં નથી, બોટાદ નથી, મહુવામાં ઈડબ્લ્યુએસ કેટેગરીની એક જગ્યા બાકી છે, અમરેલીમાં નથી, અંજારમાં નથી, ભરૂચમાં ત્રણ જગ્યાએ એસટી કેટેગરી બાકી છે, અંકલેશ્વરમાં એક જગ્યા બાકી છે. તો જે સિટી એરિયા છે એની પોઝિશન આ છે. તો આ રીતે જગ્યાઓનું સમીકરણ છે. હવે આપણે મેરિટની વાત કરી લઈએ તો સિટીમાં હજુ એકસો ને ઓગણપચાસ જગ્યાઓ બાકી છે. તો મેરિટની સાંજની સ્થિતિ શું હશે, આપણે વીસ તારીખની વાત કરી દઈએ તો સાંજે આજે જે મેરિટની સ્થિતિ છે એ ઓબીસીમાં અગિયારસો ચાર જણાનો વારો આવી ગયો છે, એટલે કે ઓબીસીનું મેરિટ ઓગણસિત્તેર પોઈન્ટ અઠ્ઠાવન સુધી પહોંચ્યું છે. ઓબીસી કેટેગરીનું જે મેરિટ છે એ ઓગણસિત્તેર પોઈન્ટ અઠ્ઠાવન, બરાબર. ઓબીસીનું કેટલું? તો કે ઓગણસિત્તેર પોઈન્ટ અઠ્ઠાવન અને ઓબીસી કેટેગરીમાં અગિયારસો ને ચાર છે, એનો સાંજે વારો આવી જશે. હવે ઈડબ્લ્યુએસ કેટેગરીની વાત કરીએ તો ચારસો ને ત્રીસ જણાનો સમાવેશ થઈ ગયો છે, એટલે કે ઘણા બધાને જનરલમાં મળ્યું છે અને બીજાએ પોતાની કેટેગરીમાં લીધું છે, તો એમનું મેરિટ પણ ઓગણસિત્તેર પોઈન્ટ અઠ્ઠાવન સત્તાવન, બરાબર. ત્યારબાદ આપણે હવે એસસી કેટેગરી રહી છે તો એસસી કેટેગરીની ચર્ચા કરી લઈએ. તો જે એસસી કેટેગરી છે એમાં બસો ને સત્યાવીસ મેરિટ નંબર જેમનો કેટેગરીનો છે બધાનો વારો આવી ગયો છે. બાકી અમુકે જનરલમાં લીધું છે ને અમુક છાસઠ જણા પોતાની કેટેગરીમાં લીધું છે અને મેરિટ ઓગણસિત્તેર પોઈન્ટ ઓગણસાઠ ત્યાંસી. તો વીસમી જૂનના રોજ આ સ્થિતિ છે. હવે જેટલી જગ્યાઓ બાકી છે એટલા તમે પ્લસ કરી શકો છો. તો આ રીતે જે છે એમનો વારો આવી ગયો છે અને બાકીના હજુ પણ તમે થોડા નિશ્ચિંત રહેજો, થોડી ધીરજ રાખજો. છથી આઠની ભરતી બાકી છે, તો છથી આઠની ભરતીમાં સમીકરણો જ્ઞાન સહાયકની ભરતીના લીધે ઘણા બધા બદલાઈ ગયા છે, તો એના લીધે મેરિટ ઘણા બધાના ડાઉન ગયા છે. તો છથી આઠમાં પણ મેરિટ ડાઉન રહેવાનું છે ઘણું બધું, અને આપણે જે ધાર્યું તે બધું ઉલટું પડવાનું છે. સાથે એકથી પાંચની ભરતીમાં પણ હજુ મોટો બદલાવ થશે. તો છથી આઠની ભરતી જ્યારે પણ ચાલુ થશે ત્યારે એકથી પાંચના ઓછામાં ઓછા સાતસોથી આઠસો જેવા જે પણ ઉમેદવારો છે એ છથી આઠની ભરતીમાં જશે. તો છથી આઠની ભરતીનો જ્યારે પણ રાઉન્ડ થશે તો એમાંથી ઓબીસીની વધારે નહીં તો આઠસો છે, એમાંથી ઓબીસીની ઓછામાં ઓછી જે જગ્યાઓ છે એકસો પચાસથી એકસો સાઠ વચ્ચે ફરીથી ખાલી પડશે અને એ બધી જગ્યાઓ જે છે એ રાઉન્ડ છથી આઠનું જિલ્લા પસંદગી વહેલી થાય છે તો વહેલી ભરાઈ જશે અને વહેલી પસંદગી ના થઈ તો જે વેઇટિંગ છે એમાં ભરાશે, પણ વેઇટિંગમાં નહીં આવે, એનો રાઉન્ડ બાર અલગથી પાડશે. તો અત્યારે જે નવથી બારની ભરતી ચાલી રહી છે તો આજ સાંજ સુધીમાં શાળા ફાળવણી કદાચ ધોરણ અગિયાર બાર માટે થઈ જશે.
અને ત્યારબાદ આ જે અઠવાડિયું છે સત્યાવીસ તારીખ સુધી, એમાં નવથી બારની જે પ્રક્રિયા છે એ પૂર્ણ થાય એવો અંદાજ છે. જો એ પૂર્ણ થઈ ગઈ તો છથી આઠનું રાઉન્ડ જે છે એ ચાલુ થઈ જશે, કારણ કે છથી આઠની પ્રક્રિયા અટકવાનું મુખ્ય કારણ છે ક્રમિક ભરતી થાય, એના લીધે નવથી બારની કામગીરી પૂરી થાય તો છથી આઠની ચાલુ થાય અને છથી આઠની ચાલુ કરી શકાય, તો એના માટે એ કામગીરી અટકી છે. તો છથી આઠની કામગીરી આ રીતે ટૂંક સમયમાં ચાલુ થશે. સાથે છથી આઠનું જે એફએમએલ છે એ નવું આવશે, અલગથી આવશે અને આવવાનું તે નથી આવ્યું. તો આ રીતે જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એમાં મોટો બદલાવ હશે. જેમના ઓગણસિત્તેર ટકા હતા એમના છાસઠ થઈ ગયા છે, જેમના બોતેર હતા એમના ઓગણસિત્તેર થઈ ગયા છે, જેમના બોતેર હતા એના સાડા ઓગણસિત્તેર થઈ ગયા છે. એટલે કે બધાના બે ટકાથી લઈને ત્રણ કાં તો સાડા ત્રણ સુધીના ટકાનું મેરિટ ઘટ્યું છે અને આવા ઉમેદવારો થોડા નહીં પણ ઘણા બધા છે. તો મતલબ કે આ જવી નવી ટેટ પાસ કરનાર બે હજાર ત્રેવીસના ઉમેદવારો છે એમનું આ મેરિટમાં આવું મોટું અંતર પડી રહ્યું છે. તો આ રીતે આપણા જે મેરિટ ધાર્યા તે હજુ પણ ડાઉન જશે. તો ફાઇનલ મેરિટ લિસ્ટ આવે તો આપણને બધી જાણ થઈ જશે કે તમારો મેરિટ ક્રમાંક છે કેટલો અપડેટ થયો છે. તો આ રીતની પોઝિશન છે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, સાથે વીડિયો પસંદ પડે તો લાઇક અચૂક કરી શકો છો. Thank you very much.